તો ડીસા નજીક ભાખરના ડુંગર પર બિરાજમાન ઈસ્માની માતાના મંદિરે શ્રીમદ ભાગવત કથા, એકસો આઠ કુંડી સહસ્ત્ર ચંડી મહાયજ્ઞ તેમજ મહાદેવજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એમ ત્રિવિધ કાર્યક્રમોનું મહા આયોજન કરવામાં આવ્યું છે. જેમાં ડીસાના સેવાભાવી અને ગુજરાત ભાજપ બક્ષીપંચ મોરચાના પ્રદેશ મંત્રી કથાના મુખ્ય યજમાન પીએન માળીના નિવાસસ્થાનેથી ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા એટલે કે પોથી યાત્રા નીકળી હતી. ત્યારે ડીસાથી દાંતીવાડા રોડ પર આવેલા ભાખરની પર્વતમાળાઓમાં બિરાજમાન શ્રદ્ધેય શ્રી ઈસ્માની માતા યાત્રાધામ ખાતે પૂજ્ય મહંત શ્રી રઘુનાથ ગિરિજી મહારાજ તેમજ ચાતુર્માસે બિરાજમાન મહાકાલ સેનાના સંસ્થાપક દિગંબર સંત શ્રી ખુશાલ ભારતીજી મહારાજ અને નાની ભાખરના ગ્રામજનો દ્વારા મહાદેવજીની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે એકસો આઠ કુંડી સહસ્ત્ર ચંડી મહાયજ્ઞ તેમજ શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ સત્તરથી ત્રેવીસ નવેમ્બર સુધી ચાલનારી કથામાં આંતરરાષ્ટ્રીય કથાકાર પૂજ્ય રમેશભાઈ ઓઝા વ્યાસપીઠ પરથી કથાનું રસપાન કરાવશે. કથાના મુખ્ય યજમાન તરીકે ડીસાના શ્રેષ્ઠી પીએન માળી પરિવાર લાભાર્થી બન્યા છે. ત્યારે મહોત્સવના પ્રારંભે કથાના મુખ્ય યજમાન પીએન માળીના ડીસા ખાતેના બીડી પાર્ક ખાતેના નિવાસસ્થાનેથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. યાત્રામાં એક હાથી, ઘોડા, બગીઓ સાથે પધારેલા સાધુ સંતો, મહંતો, નાગા બાવાઓની જમાત, વિશાળ સંખ્યામાં કળશધારી બહેનો, નાની ભાખર, મોટી ભાખર, ભાખર ખેડા, કોટડા તેમજ ઈસ્માની માતા યાત્રાધામ આજુબાજુ વિસ્તારના ગ્રામજનો સહિત ડીસાના આગેવાનો આ શોભાયાત્રામાં જોડાયા હતા.